ભાભી, જુઓ ને, મારી સાસુ બીમાર છે અને મારે એમના માટે અલગથી પરેજીવાળું જમવાનું બનાવવું પડે છે. ખબર નહીં આ બધી ઝંઝટમાંથી ક્યારે મુક્તિ મળશે? મારા લગ્નને આટલા વર્ષો થઈ ગયા, પણ ઘરના કામોમાંથી નવરાશ જ નથી મળતી. હવે જુઓ ને, દીકરીઓ મોટી થઈ જશે એટલે એક દિવસ લગ્ન કરીને ચાલી જશે. મારી સાસુએ દીકરાને જન્મ આપ્યો છે તો કેટલું સુખ છે, મારી જ કિસ્મત ફૂટેલી હતી. બાકી તમે બહુ નસીબદાર છો, તમે દીકરાને જન્મ આપ્યો છે. ધીરે ધીરે તમારો દીકરો મોટો થઈ રહ્યો છે, એક દિવસ વહુ આવશે અને બધું સંભાળી લેશે. નૈના પોતાની ભાભી સંધ્યા સાથે ફોન પર વાત કરતા બોલી. સંધ્યા આ બધું સાંભળીને થોડી ક્ષણો માટે ચૂપ રહી ગઈ. તેના ચહેરા પર એક નાનકડું સ્મિત આવ્યું, પણ એ સ્મિતમાં એક ઊંડો વિચાર છુપાયેલો હતો. તે શાંત અવાજે બોલી, દીદી, આજકાલ તો દીકરા વહુની પોતાની જિંદગી હોય છે. કોણ શું સંભાળશે એની ચિંતા અત્યારથી શું કામ કરવી? નૈનાએ હળવા હાસ્ય સાથે કહ્યું, અરે ભાભી, તમે તો બસ એમ જ કહી રહ્યા છો. જ્યારે વહુ આવશે ને ત્યારે તમને પણ આરામ મળી જશે. આખરે વહુઓ ઘર સંભાળવા માટે જ તો આવે છે. સંધ્યાએ બારીની બહાર રમતા પોતાના દીકરાને જોયો અને પછી ધીમા અવાજે બોલી, દીદી, વહુ ઘર સંભાળવા માટે નહીં પણ પરિવારનો હિસ્સો બનવા માટે આવે છે. જો આપણે તેને દીકરી જેવું જ આપ્તજન ગણીશું, ત્યારે જ તે સાચા દિલથી ઘરને પોતાનું માનશે. સંધ્યાની વાત સાંભળીને નૈના થોડી વાર માટે ચૂપ થઈ ગઈ, પણ તેણે વાત બદલતા કહ્યું, ચલો ભાભી, તમે તો હંમેશા સમજદારીની જ વાતો કરો છો. સારું, હવે રાખું છું, સાસુમા માટે રસોઈ પણ બનાવવાની છે. આટલું કહીને નૈનાએ ફોન મૂકી દીધો. ફોન કટ થતાં જ સંધ્યા થોડી વાર ત્યાં જ ઊભી રહી. તેના મનમાં નૈનાની વાતો વારંવાર ઘૂમી રહી હતી. તે વિચારવા લાગી કે શું ખરેખર દરેક સ્ત્રી વહુ પાસેથી એવી જ અપેક્ષા રાખે છે જે તે પોતે ક્યારેય સહન નહોતી કરી શકી? પહેલાં પણ નૈના અવારનવાર દીકરી હોવાનું રડણ રડતી રહેતી હતી. જ્યારે પણ તે સંધ્યાને મળતી કે ફોન પર વાત કરતી, ત્યારે કોઈને કોઈ બહાને એ જરૂર જણાવી દેતી કે દીકરીઓની માં હોવું જાણે કોઈ અધૂરપ હોય. પણ જ્યારથી સંધ્યાએ દીકરાને જન્મ આપ્યો હતો, ત્યારથી તેની ફરિયાદો વધી ગઈ હતી. તે ક્યારેક સીધા તો ક્યારેક આડકતરી રીતે ભાભીને મેણા મારતી રહેતી. ક્યારેક હસતા હસતા કહી દેતી, ભાભી, ભગવાન પણ નસીબદારને જ દીકરો આપે છે. તો ક્યારેક વાતો વાતોમાં બોલી પડતી, જોજો તમારું ઘડપણ કેટલું આરામથી જશે, વહુ આવીને તમને હાથે હાથ સેવા કરશે. સંધ્યા દર વખતે તેની વાત સાંભળીને હળવું સ્મિત આપી દેતી, પણ અંદરથી તે નૈનાની વિચારધારા સમજી રહી હતી. તેને એ પણ અનુભવાતું હતું કે નૈનાની વાતોમાં ક્યાંક ઈર્ષ્યા અને અધૂરી ઈચ્છાઓની કસક છુપાયેલી હતી. એકવાર તો નૈના પોતાની દીકરીઓની સામે જ બોલી પડી હતી, તમે લોકો તો એક દિવસ લગ્ન કરીને ચાલી જશો, મારી સેવા કરનાર કોઈ નહીં હોય. આ સાંભળીને તેની મોટી દીકરીનું મોઢું ઉતરી ગયું હતું અને તે ચૂપચાપ ઉઠીને પોતાના રૂમમાં જતી રહી હતી.
તે દિવસે સંધ્યાને ઘણું ખરાબ લાગ્યું હતું, પણ તે કંઈ બોલી નહીં. સમય વીતતો ગયો પણ નૈનાની વિચારસરણીમાં કોઈ ફેરફાર ન આવ્યો. તે દરેક નાની મોટી વાતમાં દીકરા વહુના ઉદાહરણ આપતી રહેતી. ક્યારેક કહેતી, ભાભી, તમે તો અત્યારથી જ વહુ માટે દાગીના જમા કરવાનું શરૂ કરી દો. તો ક્યારેક હસતા હસતા બોલી દેતી, તમારી તો લોટરી લાગી ગઈ, દીકરો જે છે. તેની વાતો સાંભળતી જરૂર, પણ દર વખતે તે પોતાના દીકરાને જોઈને મનમાં એ જ વિચારતી કે તે પોતાના દીકરાને આવી વિચારસરણી સાથે મોટો નહીં થવા દે. તે ઈચ્છતી હતી કે તેનો દીકરો જ્યારે કોઈ છોકરીને ઘરે લાવે ત્યારે તેને વહુ તરીકે નહીં પણ એક ઇન્સાન અને દીકરી તરીકે સન્માન આપે. એક દિવસ નૈના પિયર આવી ત્યારે તેણે જોયું કે સંધ્યા રસોડામાં ઊભી રહીને પોતાના દીકરા આરવને ચા બનાવતા શીખવાડી રહી હતી. આરવ ખૂબ ધ્યાનથી માની વાતો સાંભળી રહ્યો હતો અને સાવધાનીથી ચામાં ખાંડ નાખી રહ્યો હતો. સંધ્યા હસતા હસતા તેને સમજાવી રહી હતી, બેટા, ગેસ ધીમો રાખ, નહીંતર દૂધ ઉભરાઈ જશે. આ દ્રશ્ય જોઈને નૈનાએ નાકનું ટીચકું ચડાવ્યું. તે કટાક્ષ સાથે બોલી, ભાભી, તમારો તો દીકરો છે, તમારે આને ઘરના કામ શીખવવાની શું જરૂર છે? તમે તો બસ આને ભણાવી ગણાવીને ખૂબ પૈસા કમાવા લાયક બનાવી દો. પછી દીકરા માટે સારા ઘરનું માગું આવશે, પુષ્કળ દહેજ પણ મળશે અને મફતમાં કામ કરનારી નોકરાણી પણ. નૈનાની વાત સાંભળીને આરવ થોડો અસ્વસ્થ થઈને માની સામે જોવા લાગ્યો. સંધ્યાના ચહેરા પર થોડી ક્ષણો માટે સન્નાટો છવાઈ ગયો, પણ તેણે પોતાની જાતને સંભાળી લીધી. તે ધીરેથી હસી અને ગેસ બંધ કરતા બોલી, દીદી, હું મારા દીકરાને નોકરાણી લાવવા માટે નહીં પણ એક સારો ઇન્સાન બનાવવા માટે મોટો કરી રહી છું. નૈના હળવું હસીને બોલી, અરે ભાભી, જમાનો આટલો સીધો નથી. ઘર ચલાવવા માટે પૈસા જોઈએ, લાગણીઓથી કંઈ નથી થતું. સંધ્યાએ આરવના માથા પર પ્રેમથી હાથ ફેરવતા શાંત અવાજે કહ્યું, પૈસા જરૂરી છે દીદી, પણ સંસ્કાર તેનાથી પણ વધુ જરૂરી છે. જો દીકરો ઘરના કામ સમજશે તો તે પોતાની પત્નીની ઇજ્જત કરતા પણ શીખશે. જિંદગી ફક્ત કમાવાથી નથી ચાલતી, હળીમળીને નિભાવવાથી ચાલે છે. સંધ્યાની વાત સાંભળીને આરવ ગર્વથી માની સામે જોવા લાગ્યો, પણ નૈનાએ વાતને હળવાશમાં ટાળતા આંખો ફેરવી લીધી. તે સોફા પર જઈને બેસી ગઈ, પણ તેના ચહેરા પર હળવી બેચેની જરૂર દેખાતી હતી. સંધ્યાએ પ્રેમથી આરવને કહ્યું, બેટા, હવે તું તારા રૂમમાં જઈને ભણ, હું અને ફોઈ થોડી વાર વાત કરી લઈએ. આરવ માથું હલાવીને હસ્યો અને પુસ્તકો લઈને રૂમમાં જતો રહ્યો. આરવના ગયા પછી સંધ્યાએ રસોડું સમેટી લીધું અને પછી નૈના પાસે આવીને બેઠી. બંને વચ્ચે થોડી ક્ષણો મૌન રહ્યું. સંધ્યાએ સ્મિત સાથે વાત શરૂ કરી, દીદી, ચા કેવી બની હતી? આરવે બનાવી હતી ને? નૈનાએ હળવેથી માથું હલાવ્યું, પણ તેના ચહેરા પર સંતોષને બદલે એક કસક દેખાતી હતી. તે ઊંડો શ્વાસ લઈને બોલી, ભાભી, તમે ખરેખર બહુ નસીબદાર છો.
ઓછામાં ઓછું તમારી પાસે દીકરો તો છે. સંધ્યાએ તેની સામે પ્રશ્નાર્થ નજરે જોયું તો નૈના ધીરે ધીરે પોતાના મનની ભડાશ કાઢવા લાગી, કાશ મારે પણ દીકરો હોત તો હું પણ આરામથી બેસીને ખાત. વહુ આવત તો તેની પાસે બધા કામ કરાવત. આટલા વર્ષોથી હું જ બધું કરતી આવી છું, સાસુની સેવા, ઘરનું કામ, બાળકોની જવાબદારી. ક્યારેય પોતાના માટે જીવવાનો મોકો જ નથી મળ્યો. જો દીકરો હોત તો વહુ આવીને મારો હાથ વટાવત. નૈનાના અવાજમાં ફરિયાદ અને થાક સ્પષ્ટ દેખાતા હતા. તે આગળ બોલી, તમે નહીં સમજો ભાભી, બધું એકલા સંભાળવું કેટલી મુશ્કેલ છે. દીકરીઓ તો એક દિવસ લગ્ન કરીને ચાલી જશે, પછી કોણ આપણને પૂછશે? દીકરો હોત તો ઘડપણનો સહારો તો બનત અને વહુ પાસે થોડું ઘણું કામ પણ કરાવી લેતા. આ કહેતા કહેતા નૈનાની આંખોમાં હળવી ભીનાશ આવી ગઈ, પણ તેના શબ્દોમાં હજુ પણ એ જ જૂની વિચારસરણી હતી. સંધ્યા ચૂપચાપ તેની વાતો સાંભળતી રહી. તેના ચહેરા પર સહાનુભૂતિ તો હતી, પણ મનમાં ઊંડી ચિંતા પણ હતી કે નૈના આજે પણ સંબંધોને સહારો અને ગુલામીના ત્રાજવે તોલી રહી છે. સંધ્યા હેરાન હતી, કારણ કે નૈના પોતે બે દીકરીઓની માં હોવા છતાં આવી વાતો કરી રહી હતી. તેને સમજાઈ રહ્યું હતું કે તેની નણંદ તેની કેટલી ઈર્ષ્યા કરે છે, કારણ કે તેણે દીકરાને જન્મ આપ્યો હતો. તે ધીરેથી બોલી, દીદી, હું મારા દીકરાનો ઉછેર એટલા માટે નથી કરી રહી કારણ કે ભવિષ્યમાં તેના લગ્ન કરાવીને તેની પત્ની પાસે ગુલામી કરાવવા માંગુ છું. અને તમે પોતે બે દીકરીઓની માં હોવા છતાં આવી વાતો કરો છો? કાલે ઉઠીને કોઈ છોકરાની માં તમારી દીકરીને પણ વહુ બનાવીને તેની પાસે ગુલામી કરાવવાના સપના જુએ તો તમને કેવું લાગશે? તમારા પણ લગ્ન થયા છે, તમે પણ સાસરે ગયા છો. જો તમારા સાસરિયા તમારી પાસે ગુલામી કરાવતા હોત તો તમને કેવું લાગતું? તમે તો નાની મોટી જવાબદારી નિભાવતા પણ પરેશાન થઈ જાઓ છો કે મારે સાસુ સસરા માટે કેટલું કરવું પડે છે, તો પછી તમે એવા સપના કેમ જુઓ છો કે જો દીકરો હોત તો વહુ પાસે ગુલામી કરાવત? આ કેટલી ખોટી વાત છે. સંધ્યાએ ધારદાર જવાબ આપ્યો એટલે નૈના એકદમ ખામોશ થઈ ગઈ, કારણ કે હવે વાત તેની દીકરીઓ પર આવી ગઈ હતી. તે આડી અવળી વાતો કરીને ત્યાંથી જલ્દી નીકળી ગઈ. પણ સંધ્યા વિચારતી રહી કે આવી વિચારસરણીવાળી સ્ત્રીઓ જ આગળ જઈને અત્યાચાર કરનારી સાસુ બને છે. પોતાની સાથે તે ખોટું થતું નથી જોઈ શકતી, પણ વહુ પાસે ગુલામી કરાવવાના સપના જોતી રહે છે. આજે તેને લાગતું હતું કે કદાચ ભગવાને એટલે જ નૈનાને દીકરો નથી આપ્યો. સંધ્યા બારી પાસે ઊભી રહીને વિચારતી રહી કે આખરે સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન કેમ બની જાય છે? એક દીકરી જ્યારે પોતાના પિયરમાં હોય છે ત્યારે તેને દરેક તકલીફથી બચાવવાની દુઆ કરવામાં આવે છે, પણ એ જ દીકરી જ્યારે કોઈની વહુ બને છે ત્યારે તેની પાસે સેવા અને સહનશીલતાની જ અપેક્ષા કેમ રખાય છે?
તેણે પોતાના દીકરા તરફ જોયું. તેના મનમાં એક દ્રઢ સંકલ્પ જાગ્યો કે તે પોતાના દીકરાને એવો ઇન્સાન બનાવશે જે કોઈ દીકરીનું સન્માન કરતા શીખે, તેને અધિકાર અને પ્રેમ આપે, નહીં કે તેને બોજ સમજે. સંધ્યાએ મનોમન ભગવાનને પ્રાર્થના કરી કે દરેક ઘરમાં દીકરીઓ અને વહુઓને સમાન સન્માન મળે, કારણ કે જ્યારે સંબંધોમાં સન્માન અને સમજદારી હોય છે, ત્યારે જ પરિવાર સાચો ખુશહાલ બને છે. બોધ: સંબંધોમાં સન્માન અને સંવેદના સૌથી જરૂરી છે. જે દુઃખ આપણે આપણા માટે નથી ઈચ્છતા, તે બીજાને પણ ન આપવું જોઈએ. દીકરો અને દીકરી બંને સમાન છે, એટલે દરેક વહુને પણ દીકરી જેવું જ સન્માન અને અધિકાર મળવો જોઈએ.